હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
સુરતની ખૂબ જ ફેમસ એવી ટકાભાઈની ભેળ, જે એકદમ green bhel હોય છે, થોડી નોર્મલ ભેળ કરતાં અલગ હોય છે. આ ભેળમાં ડુંગળી કે ટામેટું કંઈ પણ નાખવામાં આવતું નથી, તો પણ એટલી સ્વાદિષ્ટ લાગે છે. તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી સરસ આ ભેળ બને છે. જો એકવાર તમે આ રીતે બનાવી લીધી તો તમે બીજી બધી જ રીત ભૂલી જશો. એના માટે મારી રેસીપીને પૂરી જોજો. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સુરત સ્પેશિયલ ટકાની ભેળ ખૂબ જ સરળતાથી અને ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બની જાય છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા મમરા લઈ લીધા છે. ધાણાભાજી, લીલું લસણ, મરચી, આદુ, લીંબુ, શિંગદાણા એટલે કે ખારી શીંગ લીધી છે, સેવ અને મસાલા શીંગ. તો સૌથી પહેલાં આપણે મમરાને થોડા શેકી લઈશું, જેથી તે સરસ ક્રિસ્પી બની જાય. તો અહીંયા આપણે તેને ધીમા તાપે થોડા શેકી લેવાના છે. હલકા હલકા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી રાખીશું. 2 મિનિટમાં તો મમરા સરસ કુરકુરિયા થઈ જશે. તો હવે આપણા મમરા સરસ આ રીતે થઈ ગયા છે કડક. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા ધાણાભાજી ધોઈને સરસ કોરાજ કરી લીધા હતા. તો તેને આપણે વચ્ચેથી આ રીતે કાપી અને ઉમેરી દઈશું. ત્યારબાદ નાની પતલી 3-4 કળી લસણની, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો અને નહીંતર તમે સ્કીપ કરી શકો. તો મેં અહીંયા ઉમેરી છે. એક ટુકડો આદુનો અને થોડી સ્પાઇસી હોય છે ફ્રેન્ડ્સ આ, તો મેં અહીંયા 4થી 5 નંગ લીલી મરચી લઈ લીધી છે. તો હવે આમાં આપણે થોડું મીઠું ઉમેરી દેવાનું છે સ્વાદ અનુસાર, ચટણી પૂરતું અડધી ચમચી જેટલું મેં અહીંયા લીધું છે. અને હવે તેને થોડું પાણી ઉમેરી ખાલી ચપટી 1 ચમચી જેટલા શિંગદાણા, જેનાથી ચટણી સરસ ઘટ્ટ થઈ જશે. અને હવે તેને આપણે પીસી લઈશું.
તો અહીંયા આપણી ચટણી પીસાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. તો આપણે તેને કાઢી લઈશું. આ ચટણી થોડી લિક્વિડ જ હોય છે, આ રીતે એકદમ ઘાટી નથી હોતી. ગ્રીન ચટણી તૈયાર છે. તો ચટણીને આપણે સાઈડમાં રાખી દઈએ. એક બીજો બોલ લઈ લીધો છે મેં અહીંયા. તેમાં આપણે 4 ચમચી જેટલી ખાંડ લઈ લેવાની છે. આ મેઇન ટેસ્ટ આપશે તમને સરસ. આપણે અહીંયા બનાવવા જઈ રહ્યા છીએ ખાંડનું પાણી. તો તેમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને ખાંડને આપણે ઓગાળી લેવાની છે. ફ્રેન્ડ્સ, આનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો ચટણીમાં આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. આપણે જે પહેલેથી નથી ઉમેર્યો, તો હવે આપણે પીસાઈ ગયા પછી જ લીંબુનો રસ ઉમેરીશું. તો તૈયાર છે સરસ મજાની ચટણી. ખાંડ આપણી થોડી ઓગળે છે ત્યાં સુધી આપણે લસણને કાપી લઈશું. જો લસણ લીલું ના મળતું હોય તો તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો, પણ લીલા લસણની જ આમાં ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે. મારે લીલું લસણ પણ સરસ ઝીણું ઝીણું એકદમ સમારી લીધું છે. તો આપણે બીજી બાજુ જે ખાંડનું પાણી ઓગળવા મૂક્યું હતું તે સરસ ઓગળી ગઈ છે ખાંડામાં. હવે આપણે એક બોલ લઈ લેશું. હું અહીંયા 2 વાટકી જેટલા મમરા લઈ લઉં છું. હવે તેમાં અહીંયા મેં અડધા કપ જેટલી ખારી શીંગ લઈ લીધી છે, તે ઉમેરી દઈશ. અને મસાલા શીંગ જે છે તે આપણે અડધી ઉમેરીશું, બધી જ નહીં ઉમેરીએ. ત્યારબાદ અહીંયા અડધો કપ જેટલી સેવ ઉમેરી દઈશું. સેવ તમારે પતલી જાડી કોઈ પણ હોય તે ચાલે. થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું.
ત્યારબાદ આપણે આમાં બીજું કંઈ વધારે નથી ઉમેરવાનું. જો તમારી પાસે ખાટું મીઠું ચવાણું કે તીખું ચવાણું અવેલેબલ હોય તો તમે તે ઉમેરી શકો છો. અને ત્યારબાદ આપણે ઉમેરી દઈશું ગ્રીન ચટણી. ગ્રીન ચટણી આપણે 3 ચમચી જેટલી ઉમેરવાની છે, કેમ કે આમાં થોડી ચટણી વધારે હોય છે એટલા માટે. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પણ એ પહેલાં 3 ચમચી જેટલું ખાંડનું પાણી પણ ઉમેરી દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવી જાય. અને થોડો ચાટ મસાલો. તો તૈયાર છે સરસ મજાની ટકાભાઈને ત્યાં મળે તેવી green bhel. તેને આપણે ફટાફટ જ સર્વ કરવાની છે. આ રીતે બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો તેને આપણે એક ડીશમાં લઈ લેશું. હવે તેમાં આપણે ઉપરથી લીલું લસણ ભરપૂર ઉમેરવાનું છે. થોડી સેવ ઉમેરી દઈશું અને ત્યાં આપણને ગ્રીન ચટણી સાથે આ રીતે થોડી આપે છે. અને તેની પર આપણે ચાટ મસાલો અને આમાં હવે આપણે એક લીંબુ ઉપરથી આ રીતે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાની ભેળ. એના પર આપણે થોડા ધાણા ભાજી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે ભેળ જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી સરસ બની છે. તૈયાર છે સરસ મજાની સુરતી ભેળ. તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ ભેળની રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.